રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. સવારના પૂણા નવ વાગી ગયા છે. આજ અમે બે વૈધા. આજ ખાલું પડે નહીં પડે માંડવી ભેરી કરવામાં
અમે ખાવામાં ખાલું પડે.
કૂટાઈ ગયા. માણા કાલ બહુ જગ્યાએ ફોન કર્યા પણ ક્યાંયથી સેટિંગ આવ્યું નહીં. અને આપણી ખાયાવાળી સેટ પરમદીની પાળા લે. આજ એકસો ને પચાસ દિવસ પૂરા થઈ ગયા છે આ મગફળીના. અને તમે જોવાની હાલત આવું કંઈક છે. મોટો ની એ કાલ વયા ગયા અને હજી ટૂંકમાં તનેક વીઘા જેવું છે ભેરી કરવાનું. તો આમ તો હજી ગારો બહુ છે, એ બધું મૂકી દીધું. લીલું છે ને ગારાવાળું, એટલે હુકાઈ ગયેલ હુકાઈ ગયેલ પડું છે ને એ ફોરી પડે, એટલે એ ભેરી કરી લે ટાણે હે ને ધીરે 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 ધીરે. અને કાલ બપોર પછી અમે બધા ગુંદરીમાં કુસી મળતા હતા બે જણા, એટલે કાલ બપોર પછી આવ્યા નથી ભેરી કરવાને. રાતે ગુંદરીમાં પાણી વાર્યું પૂણા બાર વાગ્યા સુધી. હજી થોડુંક છે, ત્રણ કલાકનું રહી ગયું. પણ હવે આજ બપોર પછી બપોર તડકાનું પાણી વાર્યું ને ટાઢા પોરની માંડવી ભેરી કરી, એવું કરી. હા,
ઓલો આમ આમ વળી ગયું કે નથી વાયરું?
વાર્યું જ નથી.
થાંભલા પર વાયરું નથી.
હા, એટલે હજી ત્રણ કલાક થાય, લાઇટ હરાડે રહે તો નકર ટકે થાય. તો વિડીયોમાં બની રહેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હીરામણ બીરામણ આવે ને તો કંઈક અડપ આવે. હવે
હવે દવા પછી થાય.
આજ પાછું સવારે મોડું થઈ ગયું ઉઠવામાં, આઠ વાગી ગયા અહીં ભૂગ્યા ને, નકર તો છ વાગે, છ સવા છ વાગે આવી જ જાય. આજ મોડું થઈ ગયું ઉઠવામાં.
હાલો, બપોરનો પૂણો વાગ્યો ને આ ગદડનું તંદી ત્યાં પાડેલ છે, ધૂળ નથી મૂકતું, એટલે મગજ ગયો મારો. જો લઈ આવ્યો ટેકડી રાપ ને ખીસરી નાખું, મૂકું નહીં. એમાં એવું છે કે જો હાકીની ને ખેરી ગાળાના પીંડા તો બધા ડેડવા ખરી જાય ધૂળ ભેગા. એના કરતાં હાકી નાખે તો ધૂળ ભૂલાઈ જાય અને ભેરી કરવી તો ફોરી પડે, તૂટવાની છે તો તૂટવાની જ છે. આમાં શું છે, ટ્રેક્ટરને બહાર પડે એટલે ટાયર સ્લીપ કરે, હાર માથે ટાયર આવે બે. અને આપણે ત્રણ દાંટાવાળી રાપ છે, હોઈલ નથી એટલે હાલે, નકર તો ના હાલે. ઘુમરાવી નાખે તો કંઈક ફોરું પડી જાય ભેરું કરવું. હમણાં જો હુકલ હુકલ ભેરું કર્યું, આ લીલુંમાં ગારો છે એટલે પીંડા ટૂંકમાં મૂકતું નથી, એટલે ના છૂટકે હાંકવી પડે એમ જ છે, નકર ભેગું નથી થાય એમ. ભેગું થાય તો એ ધૂળ બહુ લે પાછી, ધૂળ ખેરી તો બધી નાખી દે, થોડી ઘણી રહી જાય, બહુ ખાઈને ડેડવા પડી જાય. એટલે ગમહાણી મારી માંડ માંડ હાલે. ગારો બહુ છે ને, પાછું અહીંયા જે મોટું ટાયર આવે ને બર પડે એટલે જમીન દબી દે, એટલે પાછો ટોર ઉપર જ નથી. એવડા પાણા મૂક્યા, બાપુને ઉભાડ્યા, તઈ તો ધીરું ધીરું હાલે. રૂંઢાના પૂણા ત્રણ વાગી ગયા અને બપારા બપારા કરીને કરી દીધી આપણે જુવારમાં મોટર ચાલુ. ઓ વાંધો દુલો દેખાય. કાલ રાતે વાયરું તો લગભગ પૂણા બાર વાગ્યા સુધી, પછી થાકી ગયો તો બંધ કરીને સૂઈ ગયો. હવે એમ જાજુ છે નહીં, જો લાઇટ રહે ને તો ત્રણ કલાકમાં પી જાય. અને અવાર છે ને અમારા ભાઈમાં લગભગ કોઈ જીરું વાવ્યું નહીં. જો અર્જુનભાઈ સીણા વાવ્યા હતા એ વખીડું આપે છે. દિનેશભાઈ ઘઉં વાવ્યા, મેં જુવાર વાવી. જુવાર કયો ગુંદરી કયો, અમારા અહીં વધારે ગુંદરી કયો, જુવારથી વધારે ઓળખાય. પછી રાચીભાઈ જુવાર વાવી હતી તે દી, અમે વાવી તે દી પાછા આમાં ચણા વાવ્યા. આમદભાઈ આમદભાઈ ચણા વાવ્યા પરમદી, કિશનભાઈ ઘઉં વાવ્યા, જગુભાઈ જુવાર વાવી, કાનભાઈ લગભગ ઘઉં વાવીએ નવ્વાણું ટકા. એટલે જીરું હાવ ગયું જુવાર વાડીમાંથી. આપણે ભાગવારી વાડીમાં જીરું વાવવાનું છે, હજી વાર લાગશે અઠવાડિયાની. અને જુવાર કંઈક એવડી એવડી થઈ જવું વરસાદના પાણીમાં. જે પાઈને થોડાક દી પહેલાં પાતો હતો એ જુવાર કલર બદલાવી ગયો, એકદમ ઘાટો લીલો કલર થયો. અને જે નથી પાઈને એ પીરી પીરાશ મારે છે. એટલે પાણીની જરૂર છે ખાસ. લગભગ આજ સત્તર સત્તર દી થઈ ગયા, સત્તર અઢાર દી. આ અઢાર તારીખ છે ને તો તો વીસ દી થઈ ગયા આપણે વાવણું કર્યું ને વીસ દિવસની દિવસની જુવાર છે. હવે આ એક પાણી ચડી જશે ને એટલે કડ કડ આવી જવાની છે.
બહુ ઠંડી નહીં પડે ને તો, નકર ગોઠણ ગોઠણ તો પાકી કાંઈ વધવાનું છે. હવે નવી પાળ પડી ગઈ, મૂળિયા જો મજબૂત થઈ ગયા થળ, એટલે ભાગવાની છે સીધી, પાણી જળી જાય એટલે. અને બીજું એક છે, આમાં ક્યાંય ખડનું છોટું દેખાતું જ નથી. આમાં જોઈ લો તમે, નથી ખડ, નથી માંડવીનું હરડું. કારણ કે ખડ અમારા આ વાડીમાં હાવ ટૂંકમાં ના બરાબર થાય, એમાંય પાછી પરવા બળ નહીં થઈ ને, એટલે હાવ નામ નિશાન હોય એમ ગયું. અવાર માંડવીમાં કંઈ હતું નહીં ખડ, અને આ જુવારમાં કંઈ નથી. હવે કદાચ કોક ઉગે ને તો એ ટૂંકમાં વડું ના થઈ શકે, સાયો વરી જાય ને, સૂર્યપ્રકાશ જડે નહીં, લગભગ નહીં ઉગે. હવે પૂરું થઈ ગયું. કોક માંડવી ઉગવી છે ઉગે, હજી તો ક્યાંય દેખાતી નથી માંડવીનું તો ખડ, ગોતી તોય નથી જડે એમ ક્યાંય. એ એક મોટામાં મોટો ફાયદો છે, નકર આમાં નિદાય નહીં અને બિયાણ થઈ જાય, પણ આપણે છે જ નહીં ખડ. આપણે લાઇટ વહી ગઈ એટલે હમણાં કદીને માટી ભેગો નથી થયો હામદભાઈ. જોઈ લ્યો ને સીણાનું બાંધણું જોઈ લ્યો, જવા કાઢ્યા ને ઢેફા. પ્રથમ ટોરી નાખ્યું હબાવનું અને પછી જરવાય નહીં.
કંકુ પગલા કર્યા પછી
કારણ કે કયું શું આવ્યું
બહુ નહીં
ગિરનારી સણા તો
કેવાય નહીં, તમે આવી ગયો.
કેદીના ભેગા નથી. હાલો તો જાઉં ચા પાણી પી આવું, લાઇટ નથી થી
લેટ નથી ને પછી કર્યા કંકુ પગલા જહારી
પોરો જડી જાય જરાક. અહીંયા શું હાલે, આડી ઊભી ખેડ
અખેડ
અખેડ હાલે અખેડ. જો એમ ખેડ કરાય તને આવડે નહીં.
આ ઠેફા હોય ને
તે હોય હતી પછી
પછી પાણી જાય ને તો બેસી જાય એટલે એ
એ કઈ એમ જ હોય, ઢેફા હોય ને પાણી જાય તો બેસી જ જાય, એ કઈ વડા ના થાય. ઢેફાની પારી થોડી રહી કઈ
પછી આવી રીતે કર્યું.
નામી કર્યું લે, જરાક ઉતામળ કરી ગયો તો. આમ જ ભાઈ કોઈ દી વાવણું સોલિડ ના હોય, કાં કંઈક ને કંઈક જજો તો ઉગે થઈ ઉગે થઈ જજો તો તમે ઉગે થઈ.
ના ના રેડી જોયું ઘાટી નું
એમાં શું છે, ઉતામળ બહુ થઈ જાય વાવેતરમાં, ઉતામળ કરી જાય. લે તો કે બે ડાળીનું બીજું શું, બે ડાળીનું કહી દે, ફરી લાઇટ આવશે તો ભગાણ પડી જાય.
હે હા મારવા દે ને.
આપણે હામદભાઈને ચા પી લેતા તો લાઇટ આવી નહીં. પછી જો ખારાવાડીમાં માંડવી ભેગી કરવા ના લે, ત્યાં બે કૂતરી મારી આવ્યો. હવે સાંજ પડી ગઈ અને કાલ આપણે ઝટકો છે ને ટેસ્ટ સરખો નતો થયો. આજ પૂછતા પૂછતા મેં કરી લઉં. આ જો જુગાડ મળ્યો પ્લાસ્ટિકની નળીમાં, સાયરન કેવું વાગે ને તમને બતાવું, એ રીતના છે. કાલ સરખું હોય ને શેક નતું થયું, મોડું બહુ થઈ ગયું હતું, થોડોક સાયરનમાં વાંધો હતો. હવે જરાક ઓલે હેઠે અડાડી હું થઈ ગઈ. હા હેઠે કાલ આપણે શોર્ટ તો કર્યું હતું પણ વાગ્યું નહીં. આજ જોઈ લઈ.
અહીંયા સાયરન નથી વાગતું, પાર્કિંગ થાય છે. હવે આ ભીનામાં મૂકવા દો જી, જરા જરા વાગે એટલે વાંધો નહીં આવે. શોર્ટ થાય હવે વાગીએ ખરું. ઝટકા મશીન આપણું એકદમ પરફેક્ટ કામ કરે છે. ટૂંકમાં નીચે અર્થિંગ સરખું મળવું જોઈએ તો સાયરન વાગે, જરા તરા શોર્ટમાં નહીં વાગે. એટલે પાઈ લેવું ને એટલે ભીનું થઈ જાય એટલે કાયદેસર વાગીએ. અને આપણે જો બે ત્રણ દી પહેલાં જુવાર પાઈ હતી ને આની કોરની, એ ઘાટો લીલો થઈ ગયો અને ઓલી હજી પીળી છે, અને એ બે દીમાં થઈ જાય. કરી દીધી છે આપણે મોટર ચાલુ, બોરવાળી હાલે, વાય વાય ચાલુ જ નથી કરી કારણ કે પાણી બહુ કાઢે ને રહેવા ના દે ધોરિયા, એટલે બોરવાળીથી જ પાણી હમણાં. હાલો રાતના અગિયાર વાગી ગયા છે અને આપણે જુવારમાં પાણી ચાલુ છે. હવે જજુ કે લગભગ સાત કે આઠ ક્યારા છે, એટલે લગભગ સાત મિનિટ એક ક્યારો ભરાય, એટલે જે અડધી પૂણી કલાક લાગી જાય. અને આ જુવારમાં પાણી રાતનું છેલ્લી વાર, હવે રાતનું પાણી વાર મેળ મેળ નહીં આવે કારણ કે જુવાર ઓડી થઈ જાય, અટાણે કંઈ દેખાય નહીં, જોવા જવું પડે. પછી મિનિટ ઉપર એ દિવસનું વારવાનું થાય, એટલે અટાણા સાત આઠ ક્યારા પાઈ લઉં ને તો ઉપાધિને મારે બધું આપણે જુવાર પી જાય એક પાણીમાં. કાલ સવારે થોડીક માંડવી ભેરી કરવાની રહી ગઈ છે, એ વહેલી સવારે ભેરી કરી લેવી, પછી ધોખાવાળી માણસોનો રિક્ષો આવે માંડવી વીણવા, એટલે વહેલી ભેરી થઈ જાય એટલે જાઉં ધોખાવાળી. એટલે કાલ અહીં પાવાનો મેળ નહીં આવે ને એટલે જરાક પાઈ લઈ. કાલે પૂણા બાર વાગ્યા સુધી પાઈ તો જો આ કેટલા ક્યારા રીજી જાય. તાજી બળી નાખેલ હે ને દસ દસ પંદર પંદર ફૂટ એમને એમ ક્યારો પી જાય ધોરિયાથી. એટલે પાસે ફેર પાણી દિવસનું જ વારવાનું થાય, રાતથી મેળ નહીં આવે. બાકી તો જો રાતે ઠાર જાકર આવી જાય, અટાણામાં ટૂંકમાં મોતિયા થઈ ગયા હે. પછી મોટી જુવાર થાય એટલે રોગવામાં નીકળવામાં આખા લુગડા પાણી પાણી થઈ પડે, એક થા ટાઈટ પડે ને પાછું વળી પાણીવાળા લુગડા થાય એટલે અતિશય ટાઈટ પડે. એટલે પાછા પાણીમાં હવે આપણે રહેતી નહીં મેળ આવે. અને સે હેમરામાં પારી સિવાય ક્યાંય હલાય નહીં, જરાક ઓડી થઈ જાય ને એટલે અટાણે હજી પગ દેવાય જાય એમાં ખાલામાં. મોટી જુવાર થાય ને એટલે પારી સિવાય ક્યાંય નહીં હલાય, ઓગણી દાંતે છે ને એટલે. તો આ સાત આઠ કેરા સહી પાઈ લઈ, ભેગા ભેગી વ્લોગ એડિટ કરી લઈ, કારણ કે વ્લોગ એડિટ કરવાનો દિવસનો ટાઈમ ના મળે. દિવસે અટાણે જો નિરાત વાળો સાત આઠ મિનિટ પૂરો જડે એમાં જરી કરી લેવાનો એડિટ, વળી નાખો વારીનો વળી અધૂરો રહી જાય તો એમ કરી લેવાનો. બાકી દિવસનું વેરું આવે જ નહીં, વળી જે વેરું આવે તો થંબનેલ બનાવી નાખવાનું, એમ ટૂંકમાં કટકે કટકે એડિટ થાય, એકલા તો ન થાય. તો વિડીયોને કરી નાખી પૂરો, કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.